અને મહેસાણાની વાત કરીએ, મહેસાણાના ઊંઝામાં પણ વરસી રહ્યો છે વરસાદ. વહેલી સવારથી ઊંઝામાં વરસાદ વરસ્યો. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. પાણી ભરાઈ જતા લોકોને હાલાકી પડી રહી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસ્યો છે વરસાદ. તો વિજાપુરમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. બે કલાકમાં છ ઇંચથી પણ વધારે વરસાદ થઈ ચૂક્યો છે. વહેલી સવારથી વરસી રહ્યો છે વરસાદ અને વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. સરદાર પટેલ સ્ટેચ્યુથી ટીબી રોડ, વિસનગર વિસ્તારમાં પણ પાણી ભરાયા. બે અલગ અલગ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. કઈ રીતે વરસાદ પડતાની સાથે વાતાવરણમાં ઠંડક ચોક્કસથી થઈ છે, પણ પાણી ભરાવાની સમસ્યા સામે આવતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા થોડો વરસાદ પડતાની સાથે જ કેવી રીતે ઢીચણસમા પાણી ભરાયા છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા, સાથે રસ્તા પર જે પાણી ફરી વળ્યા છે, સોસાયટીઓમાં લોકોના ઘરોમાં પણ ઘૂસી ગયા છે, જેના કારણે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.